આજે એક નવું જાદુ આપણે કરવાનું છે અને આ જાદુ માટે બે કપ લેવાના છે, એક પૂઠું લેવાનું છે, હવા ખાવાનું પૂઠું છે, અને થોડું પાણી લેવાનું છે.
બરાબર. હમ. બરાબર.
જો પાણી છે,
હા.
આટલું જ પાણી, વધારે નહીં.
બરાબર.
આ ગાડલું છે, મારું ગાડલું બગડે.
હા. સાચું.
જો
બરાબર.
બરોબર. હવે બાકી જો મારા હાથમાં કશું નથી, તમને હાથ બતાવવા ભૂલી ગઈ હું, મારા હાથમાં કશું જ નથી.
હમ. હા. હા.
હવે આપણે આ પૂઠાની મદદથી એક જાદુ કરીએ.
હમ. હા.
તો આ આ ગ્લાસ ખાલી છે અને આમાં પાણી છે.
હા. બરાબર.
આ પાણીને હું અહીંયા પૂઠા ઉપર નાખું છું. જોજો હો,
હા એ. હા પછી?
ખાલી
હા, ખાલી થઈ ગયો ગ્લાસ.
ખાલી થઈ ગયો, પૂઠા પૂઠું પી ગયું.
પૂઠામાં નાખી દીધું બધું. હા. કેવું પડે.
જોજો જાદુ થાય.
હમ.
જો પૂઠું પૂઠું પી ગયું પાણી, પૂઠું ભીનુંય નથી થયું.
એલા એ ભીની, હા.
જો,
જાદુ થયું, હા, જબરું થયું.
અને પાણી પૂઠું પી ગયું. હવે પાણી પાછું લાવી દઉં.
હા. હા, લાવી દો જોઈએ.
પાણી પાણી પાછું આવ, પાછું આમાં આવી ગયું હો પાણી.
હોય નહીં એમ?
હા જો,
એ એ કેવી રીતે આવી ગયું? તમે પૂંઠામાં નાખ્યું હતું તો બધું ખાલી હતું એ વખતે.
આખો ગ્લાસ ખાલી કર્યો હતો કપ ઊંધો વાળીને, તોય તે પાણી પાછું આવી ગયું.
હા, તો જબરું જાદુ. આવી ગયું, હા ભાઈ.
તમારે શીખવું છે આ કેમ થાય?
હા, શીખવાનું જ ને.
હાલો શીખવું. આ કોયડો કોડીનો કરી નાખું શીખીને, કીધો કોયડો કોડીનો.
હા હો.
જો આ બે ગ્લાસ છે, એક ગ્લાસમાં થોડુંક એવું પાણી છે અને આ બીજો ગ્લાસ ખાલી છે.
બરાબર. હા. હા.
જો, પણ એ ખરેખર ખાલી નથી, એની અંદર આ પ્લાસ્ટિકનો ગ્લાસ છે, આ પ્લાસ્ટિકનો ગ્લાસ છે આમાં છે, અને આ પૂઠું છે.
બરાબર. હા, ત્યાં દેખાય નહીં એવો ગ્લાસ છે, હા. બરાબર. હા હા. હા, બરાબર.
હવે આ પૂઠું હું તમને મારો હાથ બતાવું કે મારા હાથમાં કાંઈ નથી, ત્યારે આ પૂઠાને અહીંયા હું મૂકું છું અને પછી જ્યારે પૂઠું ઉપાડું છું ને ત્યારે આવી રીતે ઉપાડું છું.
હા. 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 હા, બરાબર ગ્લાસ.
આ ગ્લાસ લઈ લીધો મેં, સમજ્યા?
હા.
આ ગ્લાસ મેં આમાંથી આમ લઈ લીધો અને હવે હું એમ કહું કે આ પૂઠું મારા હાથમાં છે અને આમાં પાણી છે, જો આ પૂઠાની ઉપર રેડું છું, હકીકતે પાણી આમાં નાખું છું.
સમજાય. લઈ લીધો આમ. હા, બરાબર. હા. હા, બરાબર. હા, બરાબર.
જો આમ નાખ્યું, જો આમાં જાય છે,
હા. હા, જોયું જોયું.
જોયું?
હા.
પછી હું આ ઊંધો ઉપાડ્યો, એનો અર્થ કે હવે આમાં કાંઈ નથી.
ખાલી છે, હા.
પછી હું જ્યારે આમ ગોળ ફેરવું છું ત્યારે પાછું આમ લઈ લઉં છું.
હા. હા.
અને પછી હું અહીં નીચે મૂકીને કહું છું, જો પૂઠું ખાલી, પૂઠું ભીનું પણ નથી થયું, પૂઠું ખાલી છે.
હા.
અને ગ્લાસને તો ઊંધો વાળ્યો તો પાણી ખલાસ કરી નાખ્યું હતું, એ પાણીને હું પાછું બોલાવું છું કે પાણી પાછું આમાં આવી જા.
હા. હા.
અને જો પાણી આવી ગયું પાછું.
આવી ગયા. હા, તો સરસ છે હો જાદુ.
<laughs> હકીકતે પાણી શેમાં ગયું તું?
મજા આવે એવું છે. ઓલા પ્લાસ્ટિકના.
ઓલા પ્લાસ્ટિકના ગ્લાસમાં ગયું તું, આમાં જોર્યું.
હા. હા, બરાબર.
તો મજા આવે એવું જાદુ છે ને, નવાઈ લાગે એવું, કોઈને ખબર ન પડે.
હા. સાચી વાત છે.
તો નવા જાદુ સાથે ફરી મળશું. આ જાદુ કેવું લાગ્યું મને કોમેન્ટ્સ કરીને જણાવજો.
બહુ ટોપ. હા.
<laughs> આવજો.